નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભણીશું ધોરણ દસ ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યાઓ. આપણે આગળના વિડીયોઝમાં જોઈ લીધું છે આગળની પેલી થિયરી, ત્યાર પછી સ્વાધ્યાય એક પોઈન્ટ એક, એક પોઈન્ટ એક પછીની જે કંઈ થિયરી છે એ આપણે જોઈશું આજે. પ્રમેય એક પોઈન્ટ બે અને પ્રમેય એક પોઈન્ટ ત્રણ, બરાબર છે. એના આધારે તમે આપણને આગળનું સ્વાધ્યાય ગણીશું. સ્વાધ્યાય એક પોઈન્ટ બે જે આ પ્રમેયના આધારે છે. આ ચેપ્ટરમાં તમારું જે સ્વાધ્યાય એક પોઈન્ટ એક હતું એ બેઝિક હતું કે જે ધોરણ છ, સાત ના આઠના લેવલનું હતું. હવે તમારે જે શીખવાનું છે એ અહીંયાથી શીખવાનું છે, પ્રમેય એક પોઈન્ટ બે અને એક પોઈન્ટ ત્રણથી. તો તમે ખાસ ધ્યાન રાખશો. તો આપણે પેલું જોઈએ પ્રમેય એક પોઈન્ટ બે. તમે પાઠ્યપુસ્તકમાં તમારી ચોપડીમાં જોઈ શકો છો, પ્રમેય એક પોઈન્ટ બે કરીને આપેલું છે અને તમને એવું કંઈક વિધાન કીધેલું છે કે ધારો કે પી એ અવિભાજ્ય સંખ્યા છે, ધારો કે પી એ અવિભાજ્ય સંખ્યા છે, બરાબર છે. અને ત્યાર પછી કીધું છે તમને કે કોઈ ધન પૂર્ણાંક એ માટે, કોઈ ધન પૂર્ણાંક એ માટે એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય, એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય તો આ જ સંખ્યા પી એ એ વડે પણ વિભાજ્ય કહેવાય, એ વડે પણ વિભાજ્ય હોય, બરાબર છે. શું કીધું છે આ પ્રમેય? તો આ પ્રમેય પહેલા એ બીજું વાક્ય હું તમને વિધાન સમજાવી દઉં છું, તેમ ખાસ યાદ રાખજો કે પી છે એ ધારો કે પૂર્ણાંક સંખ્યા, આપણે અવિભાજ્ય સંખ્યા લીધી છે, અવિભાજ્ય સંખ્યા જે છે કેમાંથી આવશે? પૂર્ણાંક સંખ્યામાંથી, બરાબર છે. પૂર્ણાંક સંખ્યા તમને ખબર છે કઈ છે? તો કે માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, ઝીરો, એક, બે, ત્રણ, બરાબર. હવે આ જ પી ને હું અંડર રૂટ કરીને લખી દઉં છું કે રૂટ પી, બરાબર છે. તો એ પી થઈ જશે અસમય સંખ્યા. કઈ થઈ જશે? અસમય સંખ્યા. મેં શરૂઆતની થિયરીમાં તમને કીધેલું કે જે સંખ્યા સમય નથી, જે સંખ્યા સમય નથી એ સંખ્યા બધી કેવી કહેવાશે? અસમય. કઈ કહેવાશે? અસમય. અસમય સંખ્યામાં કઈ સંખ્યા આવશે? જે અસમય નથી, અસમયની અંદર કઈ સંખ્યા આવે છે? તો કે ઋણ પૂર્ણાંક, ધન પૂર્ણાંક, ત્યાર પછી પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, આ બધી સંખ્યા શેની અંદર આવતી હતી? સમય સંખ્યાની અંદર. પણ આ બધી સંખ્યાની સિવાયની સંખ્યા હવે કઈ બાકી રહેશે? તો અંડર રૂટ વાળી. કઈ સંખ્યા બાકી રહેશે? અંડર રૂટ વાળી. તો જે અંડર રૂટ વાળી સંખ્યા છે એ બધી સંખ્યા શેમાં આવશે? અસમય સંખ્યાની અંદર. તો આ અસમય સંખ્યાને આપણે એના આધારે પ્રમેય એક પોઈન્ટ બે અને પ્રમેય એક પોઈન્ટ ત્રણ સાબિત કરીશું કે કોઈ ધારો કે કોઈ સંખ્યા પી છે એ અવિભાજ્ય સંખ્યા છે, તો ધન પૂર્ણાંક એ માટે એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય તો પી એ એ વડે પણ વિભાજ્ય હોય. આ એક ઉદાહરણ આપીને તમને સમજાવી દઉં છું એટલે ઇઝીલી તમને સમજાઈ જશે.
તો અવિભાજ્ય સંખ્યા કોઈ પણ લઈ લઈએ કે ધારો કે ઉદાહરણ તરીકે પી બરાબર લઈ લઈએ છીએ આપણે બે, બરાબર છે? કોઈ પણ અવિભાજ્ય સંખ્યા, સૌથી નાની અવિભાજ્ય સંખ્યા તમને ખબર છે બે, સૌથી નાની અવિભાજ્ય સંખ્યા બે. તો ધન પૂર્ણાંક એ માટે ધન પૂર્ણાંક કોઈ પણ એ લઈ લઈએ છીએ, ધન કીધી છે એટલે ઋણ સંખ્યા લેવાની નથી. તો કોઈ પણ એ લઈ લે, ધારો કે મેં લઈ લીધા છે એ બરાબર ચાર, બરાબર? એ બરાબર ચાર લઈ લીધા છે તો વિભાજ્ય હોય. એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય, તો આપણે એનો વર્ગ કરી દઈએ, બરાબર? એનો વર્ગ ચોકે ચોકે કેટલા થઈ જશે? સોળ. કેટલા થઈ જશે? સોળ. હવે એને પી વડે વિભાજ્ય હોય તો સોળ નો આપણે પી વડે વિભાજ્ય એટલે કે એ સ્ક્વેર ને પી વડે વિભાજ્ય, વિભાજન કરતા પી વડે વિભાજ્ય એટલે કે એને આપણે પી બરાબર કેટલા આપેલા છે? બે. તો બે વડે આપણે ભાગાકાર કરીએ તો ભાગાકાર થાય છે તો કે હા, આઠ દુ સોળ. તો એ સ્ક્વેર છે એ પી વડે વિભાજ્ય છે, તો પી એ એ વડે પણ વિભાજ્ય થાય, તો એ કેટલા છે? ચાર. તો ચાર વડે વિભાજ્ય છે તો કે હા. પડી સમજ કે આપણે જો અહીંયા છેદ ન ઉડે તો એ વિભાજ્ય નથી, પણ આપણે છેદ ઉડી ગયા છે, છેદમાં કોઈ સંખ્યા બાકી રહેતી નથી માટે એ વિભાજ્ય છે. જો છેદમાં કોઈ સંખ્યા બાકી રહી છે એ સ્ક્વેરમાં અહીંયા કોઈ સંખ્યા બાકી રહી છે તો એ વિભાજ્ય નથી એવું કહી શકાય. જો એ એ સ્ક્વેર વડે વિભાજ્ય ન હોય તો એ કોઈ સંખ્યા એ માટે પણ વિભાજ્ય બનશે નહીં. ટૂંકમાં વર્ગવાળી સંખ્યા સાથે જો અવિભાજ્ય સંખ્યા વિભાજ્ય છે તો એ વર્ગ વગરની એના વર્ગમૂળ સાથે પણ વિભાજ્ય થશે. વર્ગ અને વર્ગમૂળ તો તમને ખ્યાલ જ હશે, બરાબર છે? તો આ હતું આપણું પ્રમેય એક પોઈન્ટ બે. આના આધારે આપણે થોડાક આગળના દાખલા જોઈશું અને આનો જ ઉપયોગ આપણે આગળના પ્રમેયમાં કરીએ. એક પોઈન્ટ બે પછીનો જે પ્રમેય છે એક પોઈન્ટ ત્રણ, એમાં જ આપણે આનો ઉપયોગ કરીએ. તો પ્રમેય એક પોઈન્ટ ત્રણ, પ્રમેય એક પોઈન્ટ ત્રણ તમને એવું કીધું છે કે રૂટ બે વર્ગમૂળમાં બે એ અસમય સંખ્યા છે. વર્ગમૂળમાં બે એ અસમય સંખ્યા છે. તો આને આપણે સાબિત કરીએ. ચલો, વર્ગમૂળમાં બે ને કઈ રીતે અસમય સંખ્યા કહી શકાય? તો આપણને કઈ રીતે કહેવાય અસમય સંખ્યા એ તો નથી ખબર, પણ આપણને એ ખબર છે કે આપણે એને સમય સંખ્યા તો નથી જ કહેતા, બરાબર છે? તો આપણે અસમય સંખ્યાનું વિરોધી છે, વિરોધી કોઈ પણ ધારી લઈએ કે અસમય સંખ્યાનું વિરોધી શું થશે? સમય સંખ્યા. કઈ થશે? સમય સંખ્યા. તો ધારો કે રૂટમાં બે વર્ગમૂળમાં બે એ સમય સંખ્યા છે. આપણે શું ધારી લઈએ કે વર્ગમૂળમાં બે એ સમય સંખ્યા છે, બરાબર છે? ચલો, આપણે ધારી લીધું વર્ગમૂળમાં બે એ સમય સંખ્યા. હવે આગળ જ આપણે ગણીએ કે વર્ગમૂળમાં બે અસમય સંખ્યા છે, તો આપણને નથી ખબર છે કે નથી, તો આપણે એને ધારી લીધી કે વર્ગમૂળમાં બે એ સમય સંખ્યા છે. તો સમય સંખ્યાને આપણે સાબિત કરીએ. સમય સંખ્યા કઈ છે? તો તમે મેં થિયરીમાં કીધેલું કે સમય સંખ્યાને કયા સ્વરૂપે દર્શાવી શકાય? તો પી બાય ક્યુ આ સ્વરૂપે દર્શાવી શકાય. મેં કીધેલું આગળ થિયરીમાં એ પ્રમાણે પી ના છેદમાં ક્યુ ને કહેવાય સમય સંખ્યા, એટલે કે અપૂર્ણાંક સ્વરૂપમાં રહેલી સંખ્યા અને સમય સંખ્યામાં સમાવેશ થાય છે. તો આપણે હું પી બાય ક્યુ ના બદલે હું અહીંયા લઈ લઉં છું એ બાય બી, બરાબર છે? તો આને બરાબર હું એ ના છેદમાં બે પણ લખી શકું. શું કામ? તો કે રૂટ વર્ગમૂળમાં બે ને આપણે કઈ સંખ્યા કીધી છે? સમય સંખ્યા. કઈ સંખ્યા કીધી છે? સમય સંખ્યા. તો બરા સમય સંખ્યાની જ આપણે દર્શાવીએ છીએ પી બાય ક્યુ ના સ્વરૂપમાં. તો મેં રૂટ ટુ ને બરાબર કરીને એ બાય બી ના સ્વરૂપમાં બતાવી દીધું છે કે આ સમય સંખ્યા છે, આ પણ સમય સંખ્યા છે. પણ ધ્યાન રાખવાનું, એ બાય બી છે કે જ્યાં એ અને બી છે એ કેવા છે? અવિભાજ્ય અવયવો છે. કેવા છે? અવિભાજ્ય અવયવો. એ અને બી હંમેશા અવિભાજ્ય હોય તો જ એના છેદમાં બી લખી શકાય, નહીતર તમે લખો છો ચારના છેદમાં બે, બે બે ઉડી ગયા તા તો બે આવી ગયા ને. આ વિભાજ્ય છે ચાર, બે અવિભાજ્ય છે. તમે છેદ ઉડાડશો તો ખાલી ઉપરની સંખ્યા બચશે, નીચેની સંખ્યા બચશે નહીં. માટે ખાસ ધ્યાન રાખવાનું છે કોઈ તમે ધારણા કરો છો એમાં કે હંમેશા ઉપર નીચેની જે એ અને બી છે કેવી હોવી જોઈએ? અવિભાજ્ય સંખ્યાઓ. કેવી હોવી જોઈએ? અવિભાજ્ય સંખ્યાઓ. હવે રૂટ ટુ બરાબર એ બાય બી બતાવી દીધું છે કે રૂટ ટુ ને સમય સંખ્યાના સ્વરૂપમાં દર્શાવું છું, બરાબર છે. તો ત્યાર પછી આપણે શું કરીશું? એ ના છેદમાં બી, બી ને કરતા બનાવીએ તો અહીંયા ભાગાકારમાં છે, સામેની બાજુ જાય તો ક્યાં જશે? ગુણાકારમાં. ક્યાં જશે? ગુણાકારમાં. એ પણ મેં તમને કીધેલું આગળ કે બરાબરની બાજુ ઉલટાય એટલે ક્રિયા ઉલટાઈ જશે. ન કીધું હોય તો ફરીથી કહી દઉં છું, સાંભળી લેજો કે કોઈ પણ તમે બરાબરની સાઈડ ઉલટાવો છો તો બરાબરની એક બાજુ સંખ્યા ગુણાકાર છે તો સામેની બાજુ ભાગાકાર થશે, ભાગાકારમાં છે તો ગુણાકારમાં જશે, સરવાળો હશે તો બાદબાકી અને બાદબાકી હશે તો શું થશે? સરવાળો, બરાબર છે. તો એ રૂટ ટુ બી બરાબર કેટલા થઈ ગયા? એ થઈ ગયા. અમે બી ના છેદમાં હતા તો સામેની બાજુ અંશમાં લઈ લીધા, અંશમાં જશે એટલે ભાગાકાર હતું તો સામે શું થશે? એનો ગુણાકાર, બરાબર છે. તો મેં બાજુમાં લખી દીધા છે ગુણાકાર સ્વરૂપે. હું કઈ નથી કરતી, આને ઉલટા ઉલટા સુલટું કરીને વાત બતાવું છું. મારે એને કરતા બનાવો તો એટલે એને આગળ લઈ લઉં છું, રૂટ ટુ બી ને પાછળ લઈ લઉં છું. મેં જો ક્રિયા ક્રમ જ ક્રમ નથી બદલાયો, મેં ક્રિયા નથી બદલાઈ, મેં શું કર્યું છે એને આ બાજુ લીધું, આખો પદને આ સાઈડ લઈ લીધું છે, બરાબર છે. હવે શું કરીએ, મારે રૂટ ટુ ને કાઢવા છે, કેમ કે આપણે બને તે બને ત્યાં સુધી આપણે અંડર રૂટ છે એને કાઢવાની કોશિશ કરીએ તો આપણને ગણતરી સરળ રહેશે. અંડર રૂટને કાઢવા માટે મારે શું કરવું પડે? વર્ગમૂળ બે નું વર્ગ કરવો પડશે. તો બંને બાજુ આપણે વર્ગ કરીએ, બરાબર છે. તો બંને બાજુ વર્ગ કરીએ તો એનો વર્ગ થઈ જશે એ સ્ક્વેર, બે નો વર્ગ થઈ અંડર રૂટ ટુ છે તો અંડર રૂટ નીકળી જશે અને કેટલા થઈ જશે? બે. બી નો વર્ગ કેટલો થઈ જશે? બી સ્ક્વેર. તો એ લખી દેવાનું, કારણ કે બંને બાજુ વર્ગ લેતા, બંને બાજુ વર્ગ લેતા એટલે બંને બાજુ વર્ગ કરી દીધું. એ સ્ક્વેર બરાબર શું આવી ગયું? Two B square. આને હું આપી દઈશ સમીકરણ નંબર એક, બરાબર છે. આને શું આપી દીધું નામ? સમીકરણ નંબર એક. શું કામ? તો કે એનો આગળ ઉપયોગ આવશે એના માટે મેં એનો નંબર આપી દીધો છે સમીકરણ નંબર એક. હવે એક ખાસ વસ્તુ યાદ રાખવાની છે તમારે. હવે કહેવાનું છે કે પ્રમેય એક પોઈન્ટ બે, આપણે આગળનો પ્રમેય જોયો તો મેં આપણે કીધું હતું કે કોઈ પણ સંખ્યા એ સ્ક્વેર વડે વિભાજ્ય હોય તો એ સંખ્યા એ વડે પણ વિભાજ્ય હોય. તો એ સ્ક્વેરની સામે મને કયો અવિભાજ્ય અવયવ મળ્યો? બે. કયો અવિભાજ્ય અવયવ મળ્યો મને? બે. એ અવયવને આપણે કહી શકીએ કે અહીં એ સ્ક્વેર એ બે નો એ સ્ક્વેર, સોરી બે ને લખી દઈશ, બે એ એ સ્ક્વેરનો અવયવ છે, બરાબર છે. આ જે બે છે એ સ્ક્વેરનો અવયવ છે, તો તેથી બે એ એનો પણ અવયવ થશે, એનો પણ અવયવ થશે. શું કામ થશે? તો કે પ્રમેય એક પોઈન્ટ બે અનુસાર, પ્રમેય એક પોઈન્ટ બે મુજબ આગળના પ્રમેયમાં આપણે જોયું હતું કે જે એ સ્ક્વેરનો અવયવ છે એનો પણ અવયવ થશે. તો આપણને ખબર પડી ગઈ કે એ સ્ક્વેરનો અવયવ બે છે તો બે એનો પણ અવયવ થશે. હવે આપણે ધારો કે કોઈ નવી સંખ્યા ધારી લઈએ. આ તો આપણને એક સંખ્યા મળી ગઈ, આપણે આનો કમ્પેરિઝન કરવા માટે કોઈ નવી સંખ્યા ધારી લઈએ. તો કે ધારો કે કોઈ સંખ્યા, ધારો કે કોઈ સંખ્યા કઈ ધારીશું, કોના માટે ધારવાની? તો કે આપણે જે ડાબી બાજુ જે સંખ્યા રહેલી છે ને એના માટે ધારીશું. કઈ કોના માટે ધારીશું? ડાબી બાજુ માટે. એ બરાબર ધારી લઈએ કે ધારો કે કોઈ એ સંખ્યા કઈ છે, તો કે એ બરાબર પણ હું ટુ સી લઈ લઈશ. કે કોઈ પણ અહીંયા મારી પાસે બે અવયવ વધે છે તો હું બેની સાથે કોઈ નવો અવયવ લઈ લઈશ, તો બે ટુ સી. ધારો કે કોઈ સંખ્યા ટુ સી માટે આપણે શું કરીશું, બંને બાજુ એ બરા એ બરાબર જે ટુ સી છે તો આનો બંને બાજુ પાછું શું કરી દઈશું, વર્ગ કરી દઈશું, બરાબર. તો એ સ્ક્વેર બરાબર બેનો વર્ગ થઈ જશે ચાર, સી નો વર્ગ થઈ જશે સી સ્ક્વેર, કારણ કે બંને બાજુ વર્ગ લેતા, બંને બાજુ વર્ગ લેતા. હવે આપણે જો મેં તમને નામ અપાવ્યું સમીકરણ નંબર એક, શું કામ અપાવ્યું? સમીકરણ નંબર એક નો એ સ્ક્વેરની જગ્યાએ કઈ કિંમત બી બરાબર કરીને આપેલી છે? તો કે ટુ બી સ્ક્વેર. તો હું એ સ્ક્વેરની જગ્યાએ ટુ બી સ્ક્વેર લખી શકું? તો કે હા, એ સ્ક્વેરની જગ્યાએ two B square is equal to four C square, કૌંસમાં કારણ કે સમીકરણ એક મુજબ, સમીકરણ એક મુજબ, બરાબર. હવે શું કરીશું? તો કે બંને બાજુ છેદ ઉડાડી દઈએ કે અંશ અંશમાં હોય તો સરખું સરખું ઉડી જાય, ઉડી જાય ને, અથવા તમે બી સ્ક્વેરને કરતા બનાવો. પણ હવે તમે દસમામાં આવી ગયા છો તો તમને ઇઝીલી છેદ ઉડાડતા તો આવડવા હોવા જોઈએ. તો અહીંયા બંને બાજુથી હું બે બે ને ઉડાડી દઉં છું, તો અહીંયા બે ઉડી જશે તો પણ કેટલા વધશે? બે વધશે. તો તેથી બી સ્ક્વેર બરાબર ટુ સી સ્ક્વેર. કેટલા આવ્યા? Two C square. તો હવે તમે અહીંયા પણ હું પાછું ફરીથી નવું વિધાન લખીશ કે અહીં બી સ્ક્વેર એ સોરી અહીં બે નો અવયવ બે એ બી સ્ક્વેરનો અવયવ છે, બે એ બી સ્ક્વેરનો અવયવ છે, તો તેથી બે એ બી નો પણ અવયવ થશે, બી નો પણ અવયવ થશે.
પ્રમેય નંબર એક પોઈન્ટ બે મુજબ, જેમ અહીંયા કીધું હતું તેમ બે એ સ્ક્વેરનો અવયવ છે તો બે એનો પણ અવયવ છે, અહીંયા બે બી સ્ક્વેરનો અવયવ છે તો બે બી નો પણ અવયવ થશે, બરાબર છે? તો એના પરથી આપણે કહીશું કે આપણે આપણને અહીંયા ધારેલી હતી સંખ્યા એના છેદમાં બી, તો એના છેદમાં બી માંથી કોઈ પણ સંખ્યા સામાન્ય ન નીકળવી જોઈએ, આપણે એ સાબિત કરવાનો હતો, તો આપણી સંખ્યા સંમેય સાબિત થાત, નહીતર થાય નહીં. પણ અહીંયા આપણી પાસે શું મળ્યું છે? તો કે એ અને બી બંનેમાંથી શું સામાન્ય નીકળી જશે? બે. કેમ કે બંનેમાં બી સ્ક્વેરનો અવયવ બે છે, એ સ્ક્વેરનો અવયવ પણ બે છે, બરાબર છે? બંનેનો અવયવ બે સરખો આવ્યો, તો અહીં આપણે લખી શકીએ કે એ અને બી નો સામાન્ય અવયવ સામાન્ય અવયવ બે હોવાથી આપણી ધારણા ખોટી પડે છે. બે હોવાથી આપણી ધારણા ખોટી પડે છે, નહીતર સામાન્ય અવયવ ન નીકળે તો શું થઈ જાય કે આમ સમા સમય સંખ્યા થઈ જાય, પણ આપણે બે અવયવ સામાન્ય નીકળે છે માટે આ આપણે સંખ્યા જે ધારી છે એ જ ખોટી પડે છે. તો જો એ ખોટી પડે છે તો આપણી સમય સંખ્યા છે એ શું થશે? સાબિત થશે નહીં. એટલે કહી શકાય કે તેથી જો આ ખોટી પડે છે ધારણા, તો આપણે જે ધારેલું રૂટ ટુમાં સમય સંખ્યા છે, તો હવે આપણે કહી શકીએ કે સમય સંખ્યા નથી, અને સમય સંખ્યા નથી તો એ કઈ છે? તો કે રૂટ ટુ એ અસમય સંખ્યા છે. કઈ સંખ્યા છે? અસમય સંખ્યા. એની સમજ. આ હતો તમારો પ્રમેય નંબર એક પોઈન્ટ ત્રણ, અને આ જ રીતે આ જ રીતથી તમારો આખું સ્વાધ્યાય એક પોઈન્ટ બે ગણવાનું આવશે આ જ દાખલાની આ જ પદ્ધતિથી. એટલે આ સમજવું ખૂબ જરૂરી છે. ફરીથી કહી દઉં છું, આપણે શું કરીશું? પહેલા સમય સંખ્યા છે ધારી લઈશું, અસમય છે એ આપણને નથી ખબર છે કે નહીં, આપણે સાબિત કરવા માટે આપણે શું કરીશું? સમય સંખ્યા ધારી લઈશું. સમય સંખ્યાને આપણે દર્શાવીએ છીએ એના છેદમાં બીના સ્વરૂપમાં. તો ત્યારે શું પછી આ પછી શું કરીશું? એને કરતા બનાવીશું, બંને બાજુ વર્ગ કરીશું. વર્ગના આધારે આપણને ખબર પડશે કે પ્રમેય એક પોઈન્ટ બે મુજબ એ સ્ક્વેરનો અવયવ બી છે તો બે બે છે તો બે એનો પણ અવયવ થશે. એ જ રીતે હવે આપણે કોઈ બીજી સંખ્યા માટે ધારી લઈએ, એ અને બી માટે સાબિત કરવા માટે. તો ધારો કે કોઈ સંખ્યા એ બરાબર ટુ સી છે, તો એ બરાબર ટુ સી, ફરીથી બંને બાજુ વર્ગ કરવાનું, પછી શું કરવાનું? કરતા બનાવ્યું. અહીંયા જેમ એ સ્ક્વેરને કરતા બનાવ્યો, અહીંયા બી સ્ક્વેરને કરતા બનાવ્યો. એની જગ્યાએ એ સ્ક્વેરની જગ્યાએ શું મૂકી દીધું આપણે? એની કિંમત મૂકી દીધી, એ સ્ક્વેરની જગ્યાએ ટુ બી સ્ક્વેર, બરાબર છે? તો અહીંયા જે પ્રમેય એક પોઈન્ટ બે તો એ એ જ પ્રમેય એક પોઈન્ટ બે માટે આપણે અહીંયા બી માટે લખી દીધું. બંનેમાંથી સામાન્ય નીકળે છે સંખ્યા, માટે સમય સંખ્યા નથી. એકદમ ઇઝી જ હતું, બરાબર છે? તો અહીંયા આપણો પ્રમેય એક પોઈન્ટ ત્રણ અને પ્રમેય એક પોઈન્ટ બે જે છે એ પૂર્ણ થાય છે. એ સિવાયનું તમને થોડીક માહિતી આપી દઉં છું.
ફરીથી આ વેળા એક નવો મુદ્દો હું તમને બતાવી દઉં છું કે જેનો તમે સ્વાધ્યાય એક પોઈન્ટમાં ઉપયોગ કરી શકો છો. તો કોઈ નવું શું છે કે તો કે કોઈ પણ કોઈ પણ સમય સંખ્યા અને અસમય, કોઈ પણ સમય અને અસમય એક સંખ્યા, કોઈ એક સંખ્યા સમય હોય, બીજી સંખ્યા અસમય હોય તો તેનો સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર હંમેશા શું મળશે? શું લાગે છે મિત્રો? તો કે અસમય સંખ્યા જ મળે છે. અસમય સંખ્યા જ મળે છે. કે કોઈ પણ સમય સંખ્યા તમે લઈ લો, કોઈ પણ સમય અને એક અસમય, એક સંખ્યા કેવી હોવી જોઈએ? સમય હોવી જોઈએ, બીજી કેવી હોવી જોઈએ? અસમય હોવી જોઈએ. તો તેનો સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર હંમેશા તમને કયો મળે છે? અસમય સંખ્યા જ મળે છે. ધારો કે કોઈ આપણે ઉદાહરણ લઈ લઈએ, કોઈ પણ ઉદાહરણ લઈ લઈએ કે ચલો સમય સંખ્યા છે તો હું એની જગ્યાએ કોઈ પણ પૂર્ણાંક લઈ લઉં છું. ઉદાહરણ તરીકે ત્રણ, બરાબર છે? ઉદાહરણ તરીકે ત્રણ લઈ લઉં છું સમય સંખ્યા, હું એની સાથે સરવાળો કરી દઉં છું કોઈ અસમય સંખ્યા, એટલે અસમય સંખ્યા કઈ થઈ જશે? પાંચ, બરાબર? હવે અહીંયા બાદ સરવાળો હોય કે બાદબાકી હોય, હવે તમને ખબર છે કે રૂટ વાળી સંખ્યાનો તમે સરવાળો કરશો તો કઈ પૂર્ણાંક સંખ્યા તો નહીં જ આવે. રૂટ વાળી સંખ્યા સાથે તમે કોઈ પણ સંખ્યાની બાદબાકી કરશો તો પણ એ પૂર્ણાંક સંખ્યા તો નહીં જ આવે. એવી જ રીતે એઝ it is એની સાથે ગુણાકાર કરશો તોય એ પૂર્ણાંક સંખ્યા નહીં આવે, એનો ભાગાકાર કરશો તો પણ એ પૂર્ણાંક સંખ્યા આવશે નહીં. તો આ બધાનો જવાબ છે, આ તમારો જવાબ છે. હવે આની આગળ તમારી કોઈ ગણતરી થશે જ નહીં. તો આ બધી સંખ્યા કેવી છે? અસમય સંખ્યા. એટલે કોઈ પણ અસમય કે સમય સંખ્યાનો એક સમય અને એક અસમયનો સરવાળો કરો, બાદબાકી કરો, ગુણાકાર કરો કે ભાગાકાર કરો, આ ખાસ યાદ રાખજો. આનો તમારે સ્વાધ્યાય પણ ઉપયોગ આવશે કે એના કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર, ભાગાકાર, સરવાળો કે બાદબાકી હંમેશા કેવી મળે છે? અસમય. કેવી મળે છે? અસમય સંખ્યા મળે છે. પડી સમજ? ચાલો તો આપણે અહીંયા થિયરી છે જે સ્વાધ્યાય એક પોઈન્ટ બેની પહેલાની અહીંયા પૂરી કરીશું. ધન્યવાદ.